નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્મા તાલુકાના રાધીવાડ અને મેત્રાલ ગામમાં આભ ફાટ્યું. છેલ્લા દોઢ કલાકમાં 14 ઇંચ કરતાં વધારે વરસાદ, સતત વહેતું પાણી. હવામાનકાર શ્રી અંબાલાલ પટેલને જણાવેલું તદ્દન સાચું પડ્યું. તેમણે જણાવ્યું હતું કે સોમવારે આભ ફાટે તેની સચોટ માહિતી પ્રમાણે આજે સવારે 4:30થી 6 કલાક સુધીમાં તાલુકાના રાધીવાડ કંપા, મેત્રાલ, ગોરાડ વિસ્તારમાં 14 ઇંચ જેટલો વરસાદ ખાબકવાથી સતત પાણી પાણી થઈ ગયું. અત્યારે દિનેશભાઈ પટેલ અને ભારતીય કિસાન સંઘ ખેડબ્રહ્મા તાલુકા મંત્રી શ્રી અરવિંદભાઈ પટેલે સ્થળની રૂબરૂ મુલાકાત લઈ ખેડૂતોને અને ખેતીની પરિસ્થિતિથી વાકેફ થઈ રહેલ છે, જ્યાં આજરોજ લીલા દુષ્કાળ જેવી સ્થિતિ વર્તાઈ રહી છે. મોંઘા ભાવના બિયારણો, ખાતરો લાવી મજૂરી કરી પાક વાવેલ, પરંતુ છેલ્લા દોઢ માસથી સતત વરસાદથી આ વિસ્તારમાં 40 ઇંચ ઉપર વરસાદ વરસ્યો હોવાથી તદ્દન પાક નિષ્ફળ થઈ ગયેલ છે, જેથી લીલા દુષ્કાળનો ભય વર્તાઈ રહેલ છે. Bureau report, Vishal Chauhan, Sabarkantha.